Shree Raj Saree આજે તમારા માટે એવા એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ મસ્ત એવું મશરૂમ જેવું કપડું અને એકદમ યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરી અને મસ્ત મજાના એમાં કલર શેડ રહેવાના છે ને, એટલા મસ્ત છે ને એમાં ઠંડા કલર, અને આજનો કલર તો બહુ સરસ રહેવાનો છે. આજે આપણે છે ને મેથી કલરની સાથે ગ્રીન કલરનો કોમ્બિનેશન વાળો કલર ઓપન કર્યો છે, જે ખુલતા બહુ સરસ મજાનો લાગે અને એની ડિઝાઇન સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો મસ્ત એવી નીચેની પેનલની ડિઝાઇન જોરદાર છે અને આખામાં બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. તો આ પીસ આપણે મેથી કલરનો ઓપન કરવી છે ને, કારણ કે એમાં ગ્રીન કલરની બોર્ડર સાથેનો કોન્સેપ્ટ ખોલ્યો છે, એટલે આખો પલ્લુ આપણે એકદમ મસ્ત હેવી લુકનો આપે છે. એકદમ મસ્ત ગ્રીન શેડ અને બીટ શેડનો આખો પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે, જે એકદમ મસ્ત યુનિક કેરીવાળી ડિઝાઇન રહેવાની છે. બારીક બારીક ઝીણું ઝીણું ફ્લાવરનું કામ એ જોરદાર રહેવાનું છે. મસ્ત એમાં ઝીણી પ્રિન્ટેડનું ડિઝાઇન સુપર રહેવાની છે. અને કલર શેડની વાત કરીએ ને તો મસ્ત એવા કલર શેડ બહુ જોરદાર રહેવાના છે, જેમાં મલ્ટી કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો ને કેટલો સુપર કલર કોમ્બિનેશન લાગે છે. સાથે પલ્લુનો લુક મસ્ત એકદમ હેવી લુક આપે છે અને એકદમ મોટો પલ્લુ આપ્યો છે, એટલે પલ્લુ જોરદાર છે. એકદમ મસ્ત ડબલ કલર શેડનો આખો પલ્લુ રહેવાનો છે. ગ્રીનની સાથે બીટનું કોમ્બિનેશન જોરદાર છે. સાથે આખો મેથી કલરનો પીસ છે ને, એટલે પીસ એકદમ જોરદાર અને એક યુનિક જ લાગે છે. જુઓ કેટલો મસ્ત પીસ છે. આખી સાડીમાં છૂટી છૂટી કેરીની ડિઝાઇન એ મસ્ત રહેવાની છે, કારણ કે આપણે આખી સાડીનો નીચેની બોર્ડરનું પેનલનું કામ છે ને આપણે કેરી કોન્સેપ્ટમાં છે, એટલે આખી સાડીમાં છૂટી છૂટી કેરી એટલી મસ્ત આવે છે. સાથે એમાં પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં મસ્ત એવી પ્રિન્ટેડ ડિઝાઇન આવવાની છે અને નીચે પેનલનું કામ સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો મસ્ત એવી કેરીની ડિઝાઇન મલ્ટી કલર સાથે આખું સાડીનો લુક કેટલો સરસ લાગે છે. જુઓ છે ને મસ્ત કેરીની ડિઝાઇન સાથે ફ્લાવરમાં કલરફુલ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. સાથે આપણે વણાકવાળી બોર્ડરનું કામ એ સરસ મજાનું રહેવાનું છે અને બોર્ડરની કલર આપણે રહેવાનો છે ગ્રીન કલર અને વચ્ચેનો આપણે છે ને બીટ કલર શેડમાં રહેવાનું છે. એટલે સાડીનો કલર શેડ એટલો જોરદાર અને સરસ મજાના લુકની સાડી લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ એવા મસ્ત કલર શેડ સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે અને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે. જે એકદમ ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત એવા લૂઝ ફેબ્રિક રહેવાનું છે, જે પહેરાતા બહુ મજા આવે. ફૂલ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે, જે પહેરી હોય ને તો એકદમ મસ્ત લાગ્યા જ કરે, કારણ કે એની ડિઝાઇન નીચે ને એટલી મસ્ત છે ને તો આમ વણાકવાળી ડિઝાઇન પહેરી હોય ને એવો સાડીનો લુક રહેવાનો છે. આખી સાડીનો લુક તમે જોઈ લીધો, પણ એનું બ્લાઉઝ એ બહુ સુપર અને સરસ મજાનું રહેવાનું છે. જો એકદમ મસ્ત ગ્રીન કલરનું બ્લાઉઝ છે, એમાં આપણે રાઉન્ડ વાળી આખી સાડીમાં પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. સાથે સાથે આપણે બે બાર નીચે બોર્ડરનું વણાકનું કામ સાથે બહુ જોરદાર આપેલું છે, એ પણ આપણે બ્લાઉઝની સાથે આવી જવાનું છે. તમે જોઈ શકો છો. અને આ નીચેની સ્લીવમાં મસ્ત એવું ડબલ બોર્ડરનું કામ આપ્યું છે, એટલે સુપર લાગે બ્લાઉઝ બન્યા પછી. જોઈને સાડી કેટલી સુપર છે, કારણ કે આવી સાડીઓ પહેરી હોય ને તો લાગ્યા જ કરે.
એકદમ મસ્ત ન્યૂ કોન્સેપ્ટ છે અને એની ડિઝાઇન એ સુપર છે અને પહેરી હોય ને તો અલગ જ લાગે. અને ફેબ્રિકની તો હું વાત કરું, કૂણું માખણ જેવું અને એકદમ મશરૂમ જેવું ફેબ્રિક છે, જે પહેરવાની ખૂબ મજા આવે અને ફૂલ કમ્ફર્ટેબલ લાગે ને એ ટાઈપનો આખું કોન્સેપ્ટ રહેવાનો છે સાડી. અને કલર શેડની વાત કરીએ ને તો મસ્ત મજાના એમાં કલર શેડ બધા રહેવાના છે, જે આપણે હમણાં જોશું. એમાંનો મેથી કલર અને બીટ કલર ને સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન જોરદાર છે. એટલે પીસ જેને આ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર મેચિંગ જોશું. સુપર એવા બધા કલર મેચિંગ રહેવાના છે, એટલે સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જજો બેનો. મસ્ત મજાની સાડી હોય અને એમાં એવા સરસ મજાના કલર શેડ આવી જાય એટલે કેવી મજા આવે. તો એ ટાઈપના સાથે આખો સાડીનો લુક એટલો જોરદાર લાગે. જો કેટલો મસ્ત રામા કલરનો છે, નીચે પેનલનો કલર એ સુપર રહેવાનો છે. હું તમને બધા પીસ સ્ક્રીન સ્ક્રીન ઉપર આપું ને એના સ્ક્રીનશોટ પાડતા જ જાજો. ખૂબ સરસ એવા કલર રહેવાના છે. ચાલો હવે બીજો કલર જોશું. મસ્ત એવા લાઇટ કલર હોય ને જો, એવું નહીં કે ડાર્ક કલર, જેને લાઇટ કલર ગમે ને એની માટે લાઇટ શેડ એ સરસ સુપર લાગે છે. જો કારણ કે ડિઝાઇન કોમ્બિનેશન એટલું સુપર હોય ને એમાં કલર છે મસ્ત એવા લાઇટ કલર સાથે ઇંગ્લિશ કલર નાખી દે એટલે સુપર લાગે કલરના શેડ બધા. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર બતાવીશ. જો છે ને મસ્ત લાઇટ શેડ એટલા સુપર લાગે અને ડાર્ક શેડ એટલા મસ્ત લાગે, જે પહેરવાની ખૂબ મજા આવે. આવી કૂણા માખણ જેવી સાડીઓ છે ને એટલી મજા આવે ને ત્યાં સમરમાં પહેરવાની. જો કેટલો મસ્ત પીચ કલરનો પીસ રહેવાનો છે, એટલા સરસ મજાના કલર શેડ છે. જો તમે કેટલો મસ્ત કલર લાગે છે ને, બધા ઇંગ્લિશ કલર છે ને ડાર્ક કલર છે. રામા કલર એટલો સુપર લાગે અને પીચ એટલો સરસ લાગે, કારણ કે કલર છે ઠંડા અને ઘાટા એવું કઈ બધા કલર છે તમે પહેરો તો પહેરાતા સાડીની ડિઝાઇન એટલી યુનિક અને સરસ મજાની હોય ને એટલે સાડી છે ને પહેરાતા એટલી મસ્ત લાગે. જો સ્ક્રીન ઉપર હું તમને બધા કલર શેડ બતાવીશ, જે કલર શેડ ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપે ને તો બુક કરાવતા જાજો. ખૂબ સરસ એવા કલર મેચિંગ રહેવાના છે, સાથે સાડીનો લુક એ સરસ મજાનો રહેવાનો છે. હવે આપણે આ સ્ક્રીન ઉપર બતાવ્યા ચાર કલર એ સુપર રહેવાના છે. હજી એના કલર શેડ બાકી છો, આટલા કલર નથી, હજી એટલા મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે. ડાર્ક કલર નહીં, લાઇટ કલર નહીં, એનથી ઇંગ્લિશ કલર જોતો હોય તો એ કલર એ સુપર રહેવાનો છે. જો છે ને મસ્ત મજાનો કલર, બધા કલર એટલા સરસ છો બેન. ફટાફટ સ્ક્રીનશોટ પાડો છો ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એટલી મસ્ત ઝીણી બારીક ડિઝાઇન વાળી સાડી, એમાં પણ આપણે મસ્ત મલ્ટી કલર, એમાં ફ્લાવરનું કામ એ જોરદાર છે અને એના કલર શેડની તો શું વાત કરવી, બધા જોરદાર કલર રહેવાના છે. જો તમને સ્ક્રીન ઉપર બધા કલર શેડ આપ્યા છે ને, બધા એટલા મસ્ત રહેવાના. જો છે ને બધા મસ્ત કલર, તો જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવા નીચે આપેલા છ અને મેં ઓપન કર્યો તો સાત કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે અને કલરનો મેચિંગની સાથે સાથે સાડીની ડિઝાઇન મસ્ત અને સરસ યુનિક રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત હેવી પલ્લુ અને એટલો મસ્ત હેવી બોર્ડર લાગે છે. જે આપણે વણાકવાળી બોર્ડરવાળી સાડી પહેરી હોય ને એટલી સુપર કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક રહેવાનો છે. સાથે બોર્ડરનું કામ અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત લચકા જેવું ને કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે, જે અત્યારે ઉનાળામાં પહેરવાની ખૂબ મજા આવે ને એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. તો જે બહેનોને જે કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.